GDS અથવા તો ગ્રામીણ ડાક સેવક જે છે તેની ભરતી આવેલી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો આપ સંપૂર્ણ જોશો અને મિત્રો, તમારા ફ્રેન્ડ સર્કલની અંદર પણ આ વિડીયોને શેર કરશો, જેને કારણે તમારા જે પણ ફ્રેન્ડ સર્કલને આ જરૂરિયાત હોય ત્યાં સુધી પહોંચી શકે. તો મિત્રો, ધોરણ 10 પાસ જે પણ વ્યક્તિ હોય તે બધા વ્યક્તિ આની અંદર ફોર્મ ભરી શકે છે. ઓકે, તો મિત્રો, આમાં ફોર્મ ભરવા માટેની ઓફિશિયલી સાઇટ છે ઇન્ડિયન પોસ્ટ જે છે Indian post gdsonline.gov.in જે સાઇટ છે તેના પરથી ભરી શકાય છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 44,228 જગ્યાઓ છે તેના પર ભરતી થવાની છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો રજીસ્ટ્રેશન, ઓકે, કઈ તારીખથી કઈ તારીખ રજીસ્ટ્રેશન કરી શકાય છે? તો 15/7/2024થી લઈ અને 5/8/2024 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને ત્યારબાદ આપ જોઈ શકો 6/8થી લઈ અને 8/8/2024 સુધી તમારા કોઈ પણ પ્રકારની ભૂલ હોય અથવા તો કરેક્શન હોય તો તમે એડિટ કરી શકો છો. ઓકે મિત્રો, ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ફીસ કેટલી છે? ઓકે, તો ફીસની વાત કરીએ તો જે ફીસ છે, તો ફીસ છે જનરલી જે બધી કેટેગરી માટે 100 રૂપીસ છે, પણ જે ફિમેલ હોય, ફિમેલ એપ્લિકન્ટ હોય, એસસી એસટી એપ્લિકન્ટ હોય, પીડબ્લ્યુ કેન્ડિડેટ હોય, ઓકે, તો તેઓને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી આવતી, એટલે એક્ઝમ્પ્ટેડ આપવામાં આવે છે, એટલે કે ફી માફી આપવામાં આવેલું છે. બાકી જે ઓબીસી કેટેગરી અને જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેઓએ 100 રૂપિયા જે છે ફી ભરવાની રહેશે. ઓકે મિત્રો, તો આ રીતે જે છે ભરતી છે. તો મિત્રો, આના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલા છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આનું ફોર્મ તમારે ઓનલાઈન કેવી રીતે ભરવું, ઓકે, તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો. તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું છે GDS. આટલું સર્ચ કરવાની સાથે જે પહેલી જે વેબસાઇટ આવશે ઇન્ડિયન પોસ્ટ GDS online જે છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે ઓફિશિયલી જે સાઇટ છે તે ઓપન થઈ જશે. મિત્રો, આ જે પ્રોસેસ છે તેમાં સૌપ્રથમ તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. સ્ટેપ 2ની અંદર એપ્લાય ઓનલાઈન અને સ્ટેપ 3ની અંદર ફી જે છે પેમેન્ટ કરવાનું છે. તો સૌપ્રથમ તો આ જે ભરતી છે 15/7/2024થી ચાલુ થઈ ગયેલી છે, 5/8/2024 સુધી ભરી શકાય છે ફોર્મ. અને મિત્રો, આમાં ટોટલ જગ્યાની વાત કરીએ તો 44,228 જે જગ્યાઓ છે તેના પર ભરતી થવાની છે. મિત્રો, આ જે ભરતી થવાની છે તો મિત્રો, તમારા ગામમાં અથવા તો તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યા છે તે જોવું જોઈએ તો તમે કેવી રીતે ચેક કરી શકો છો તે પણ જોશો. તો મિત્રો, સૌપ્રથમ તો અહીંયા જે પણ અલગ અલગ રાજ્ય આપવામાં આવેલ છે તેમાંથી તમારું જે પણ રાજ્ય હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણું ગુજરાત છે, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીએ છીએ. ઓકે, ગુજરાત સિલેક્ટ કર્યા પછી અહીંયા અલગ અલગ જે જિલ્લાઓ છે, મિત્રો આપ જોઈ શકો છો અલગ અલગ જિલ્લાઓ છે તેનું પણ લિસ્ટ આપ જોઈ શકો છો. હવે તમારો જે પણ જિલ્લો છે, ધારો કે આપણે જામનગર જિલ્લો છે તેમાં કઈ કઈ જગ્યાએ કેટલી કેટલી જગ્યાઓ છે તે આપણે જોવું છે, તો જામનગર જિલ્લો સિલેક્ટ કરશો. ત્યારબાદ વ્યૂ પોસ્ટ છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે નવી જે વિન્ડો છે તે ઓપન થઈ જશે.
તો આપ જોઈ શકો છો કે ભાઈ, જામનગર જે ડિસ્ટ્રિક્ટ છે, ઓકે, તેમાં જે પણ પોસ્ટ ઓફિસ છે તેનું નામ છે, કેટલી જગ્યા છે, કઈ પોસ્ટ માટે કેટલા રૂપિયા પગાર આપવામાં આવશે તે પણ અહીં જોઈ શકો છો. ઓકે, તો આ રીતે જામનગર જિલ્લો છે તેમાં ટોટલ જોઈ શકાય છે અલગ અલગ જગ્યાઓ જોઈએ તો 103 અલગ અલગ પોસ્ટ ઓફિસ છે તેમાં જગ્યાઓ જે છે તેના પર ભરતી થવાની છે. ઓકે, હવે મિત્રો, online form ભરવા માટે સૌપ્રથમ તો જે આપણે પેલી જે સાઇટ ઉપર આવી ગયા હતા અહીંયા આવી જશો. પેલું જે સ્ટેપ છે, અહીંયા રજીસ્ટ્રેશન જે લખેલું છે તેના ઉપર ક્લિક કરશો. ઓકે, એના પર ક્લિક કરવાની સાથે આ રીતે તમારું જે પેજ, હોમ પેજ છે, ઓપન થઈ જશે. તો સૌપ્રથમ તો અહીંયા તમારે તમારો જે પણ મોબાઈલ નંબર હોય તે આ 10 ડિજિટનો મોબાઈલ નંબર નાખી અને વેરીફાઈ મોબાઈલ નંબર છે તેના પર ક્લિક કરશો. ત્યારબાદ તમારો ઈમેલ આઈડી નાખી, ઓકે, વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારા જે પણ રજિસ્ટર મોબાઈલ નંબર છે તેના ઉપર એક ઓટીપી આવશે, તેમાં ઓટીપી અહીં સબમિટ કરવાનો રહેશે. ત્યારબાદ માર્કશીટની અંદર જે રીતે નામ હોય તે રીતે નામ નાખી દેશો, ફાધરનું નામ, ત્યારબાદ તમારું જે પણ ડેટ ઓફ બર્થ હોય તે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરશો. ત્યારબાદ તમે જે પણ મેલ ફિમેલ જે પણ હોય તે કેટેગરી સિલેક્ટ કરી દેશો. ત્યારબાદ તમારી જે પણ કેટેગરી હોય, અનરિઝર્વ હોય, ઓબીસી હોય, પછી ઈડબ્લ્યુએસ હોય, એસસી એસટી જે પણ હોય તે સિલેક્ટ કરશો. ત્યારબાદ સર્કલની અંદર જોઈ શકાય છે સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરશો. ત્યારબાદ તમારે જે ક્યારે પાસ આઉટ છો, એટલે ક્યારે તમે પાસ જે છે આ ધોરણ 10 છે તે ક્યારે પાસ આઉટ કર્યું છે તે સિલેક્ટ કરશો. ત્યારબાદ મિત્રો, બાજુમાં 9UUXP જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ નાખી અને સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ તમારે તમારા જે પણ આધાર કાર્ડ સબમિટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ તમારે તમારા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ ડિસેબિલિટી હોય તો યસ અથવા તો નો હોય તો નો સિલેક્ટ કરી દેશો. ઓકે, ત્યારબાદ તમારે અહીંયા આગળ જે છે અહીંયા ગુજરાતી, ઓકે, જે પણ ભાષા તમારે સિલેક્ટ કરવી હોય તે ગુજરાતી ભાષા, લેંગ્વેજ સ્ટડી ઓફ સેકન્ડરી જે એક્ઝામ છે, એટલે કે તમે ધોરણ 10 છે કઈ ભાષામાં કરેલું છે તે ભાષા નાખી દેશો. ત્યારબાદ તમારે જે છે તમે એમ્પ્લોય હો તો યસ અથવા તો ના હોય તો નો સિલેક્ટ કરી દેશો. ત્યારબાદ તમારે એક જે ફોટોગ્રાફ જે છે તે અપલોડ કરવાનો છે, સિગ્નેચર જે છે અપલોડ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે ડેશબોર્ડ જોવા મળશે. તેમાં તમારે જે તમારું નામ છે તે ચેક કરી લેવાનું, તમારું ફાધર નેમ છે, ત્યારબાદ તમારો mobile number, Aadhaar card number, email ID, date of birth, તમામ જે વસ્તુઓ છે તે ચેક કરી અને અહીંયા જે ટિક માર્ક છે, આ બોક્સ છે તેના ઉપર ટિક કરી અને સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એના પર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો આ રીતે તમને એક રજિસ્ટ્રેશન નંબર મળી જશે અને ત્યારબાદ કન્ટિન્યુ એપ્લાય જે છે તેના ઉપર ક્લિક કરશો. મિત્રો, આપ જોઈ શકો છો આ રીતે તમને જોવા મળશે. તેમાં સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન થઈ ચૂકેલું છે. ત્યારબાદ ફોર્મની ડિટેલ છે ઓપન થઈ ગયેલી છે. ત્યારબાદ ચોઈસ ફિલિંગ કરવાની છે અને છેલ્લે ફોર્મની જે છે પ્રિન્ટ આઉટ લેવાની છે. તો સૌપ્રથમ તો આપ જોઈ શકો છો અહીંયા તમારે તમારું જે પણ એડ્રેસ હોય તે એડ્રેસ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પણ બોર્ડ હોય, ઓકે, ધોરણ 10ની અંદર જે પણ બોર્ડ હોય, ઓકે, તે બોર્ડ જે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. સેન્ટ્રલ બોર્ડ હોય તો સેન્ટ્રલ બોર્ડ અને સ્ટેટ બોર્ડ હોય, ઓકે, Gujarat Secondary and High Secondary Education Board, તો તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ પાસિંગમાં માર્ક હોય તે પાસિંગના માર્ક જે છે સિલેક્ટ કરી અને આ રીતે તમારે અલગ અલગ જે સબ્જેક્ટ જે છે તેના માર્ક પણ એન્ટ્રી કરવાનો રહેશે. ત્યારબાદ સેવ અને કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ આપ જોઈ શકો ચોઈસ પ્રિફરન્સ આપવાની છે, એટલે કે તમારે જ્યાં પણ લેવું હોય, પહેલા ડિવિઝનમાં જે પણ જગ્યાએ લેવું હોય, પહેલા લેવું હોય પેલી એક નંબર નાખવાનો. ઓકે, જે પોસ્ટ ઓફ પ્રિફરન્સ લખેલું છે, પહેલા લેવું હોય તેમાં એક નાખવાનું, બીજા નંબર એમાં ના મળતું હોય તો બીજા નંબર લેવું હોય તો એમાં બે નાખી, એ રીતે તમે અલગ અલગ જે પણ પ્રિફરન્સ છે તે આપી શકો છો. ઓકે મિત્રો, તમને આપને આશા છે આપણે ક્લિયરલી સમજાઈ ગયું હશે. ત્યારબાદ આપણે અહીંયા જે છે અહીંયા ડિક્લેરેશન છે તેના ઉપર ક્લિક કરી દેશો અને ત્યારબાદ સેવ અને પ્રોસેસ જે બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો અહીં લખેલું આવશે your application submit successfully, એટલે તમારી એપ્લિકેશન જે છે સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે. ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ તેની પ્રિન્ટ આઉટ લઈ અને ત્યારબાદ આપણે જે ફી જે છે તે પેમેન્ટ કરવાનું છે. તો મિત્રો, આમાં ફી જે છે તે જનરલ કેટેગરી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુ જે કેટેગરી છે તેઓએ આમાં 100 રૂપિયા પેમેન્ટ કરવાનું છે. અને બાકી જોઈએ તો એસસી છે, એસટી છે, ફિમેલ છે, પછી પીએચ કેન્ડિડેટ છે તેઓએ કોઈ પણ પ્રકારની ફી ભરવાની હોતી નથી, એટલે કે ફ્રીમાં ફોર્મ ભરી શકાય છે. ઓકે, તો હવે ફીસ પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. Okay, fees payment. Okay, ત્યારબાદ તમારા જે રજિસ્ટ્રેશન નંબર છે, ઓકે, તે તમારા રજિસ્ટ્રેશન નંબર અહીંયા એન્ટર કરવાના રહેશે. એન્ટર કર્યા પછી તમે સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે તમને જે પણ ફીસ છે તેની ડિટેલ અહીંયા આવી જશે કે ભાઈ તમે કેવી રીતે પેમેન્ટ કરવા માંગો છો. જો તમને ફ્રીમાં હશે, એટલે કે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, તમે એસસી, એસટી અથવા જે કેટેગરી સિલેક્ટ કરેલી હશે તો તમારે આ પર લખેલું આવશે કે you are not eligible for making fees payment, you can process for application submit. Okay, એટલે કે જે પણ એસસી, એસટી જે કેટેગરી છે તેઓ કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. એટલે કે તો મિત્રો, આ રીતે તમે GDS ઓનલાઈન જે છે, એટલે કે જે ડાક સેવક જે છે તેમાં જે ભરતી આવેલી છે તેમાં તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, મને આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો, વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. મિત્રો, આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks to video, have a nice day.